હા, જગતમાં સાહેબ સુંદર આંબો કેરી લટકે, તમે પથ્થર મારો ને તો તમારો મારેલો પથ્થર પછી પડે, એ પહેલા કેરી પડે. તમે વિચાર કરો, હા, કે આ જગતમાં આ આંબો જ કેરી ખાઈ જતું હોત તો, આ ગાય જે દૂધ આપે છે એ ગાય જ દૂધ પી જતી હોત તો આપણે પી જ શું? પણ એ બધા ઉપકાર માટે જીવે, પરોપકાર માટે જીવે, બીજા માટે જીવે છે. જેને આપણે જડ કહીએ છીએ એ જડ બીજા માટે જીવે છે, અને આપણે જેને ચૈતનવંતો માણસ કહીએ છીએ, માણસ પોતા માટે માત્ર ને માત્ર સ્વાર્થ માટે જીવે છે. સ્વાર્થ, બીજું શું છે? આંબાના રસની, એટલે કે આંબાની કેરીના રસની આંબાને ખબર નથી, કારણ કે બીજા માટે જીવે છે. હા, ઝાડવું જ ફળ ખાઈ જતા હોત તો આપણા ભગત બાપુનું બહુ સુંદર ચિંતન છે, આપણા કાગ બાપુનું. હા, એ ઝાડવું ફળ રે એ પોતાના કદી નથી ખાતું રે, ઉપકારી એનો આત્મો હોજી.
ઝાડવું ફળ પોતાના કદી નથી ખાતું રે, ઉપકારી એનો આત્મો.
ઉપકારી એનો આત્મા. ઝાડ જ જો બધા ફળ ખાઈ જતું હોત મારા વાલા, તો એકાદશી દિવસે આપણે શું ખાવું? કોઈ કરત એકાદશી? કોઈ કરત અપાહ? નહીં. ગાવડી દૂધ રે એ પોતાના કદી નથી પીતી રે, એ ઉપકારી એનો આત્મો હોજી.
ગાવડી દૂધ રે એ પોતાના કદી નથી પીતી રે, ઉપકારી એનો આત્મો.
પરોપકાર માટે જીવે છે. અમારું સુભાષિત એટલા માટે કહે છે, આ સૂર્યને બળવામાં નફો શું છે? સૂર્ય જે રોજ બળે છે એને એમાં એમાં એને ફાયદો શું છે? બોલે એને કોઈ ફાયદો નથી, ફાયદો ખાલી આપણને છે, આપણા માટે એ રોજ બળે છે. પરોપકારાય બહંતી, પરોપકારાય તપંતી સૂર્યા.
આ નદી વહે છે, નદીમાં નદી વહે છે, એમાં એમાં એને એને ફાયદો શું છે? કોઈ ફાયદો નહીં. નદી વહે છે એ આપણા માટે વહે છે, કારણ કે એનો આત્મા પરોપકારી છે. ઉપકારી એનો આત્મા. વૃક્ષો ફળ આપે છે, એમાં વૃક્ષને ફાયદો શું છે? નહીં. એનો ઉપકારી આત્મા એટલા માટે છે કે એ આપણા માટે બધું કરે છે. પરોપકારાય તપંતી પરોપકારાય ફલંતી વૃક્ષાઃ, ના, પરોપકારાય વિચરંતી સંતાઃ. અને સંતો જે આ જગતમાં વિચરણ કર્યા કરે ને એમાં એને ફાયદો નથી, એ જગતના ઉપયોગ માટે. હા, એટલા માટે આપણે ત્યાં એક શબ્દ છે, જગને ખાતર જાગે. કોણ બોલે? સંત એને કહેવાય જે જગને ખાતર જાગે, કારણ કે પરોપકારી એનો આત્મા બીજા માટે જીવે. એટલા માટે મારે કહેવું પડ્યું કે આ જડ એ બધા બીજા માટે જીવે છે અને એક ચૈતનવંતો માણસ માત્ર પોતાના માટે જીવે છે. પોતાનાથી વધારે કોઈને ઈ સાચવતો નથી, પોતા પોતાથી વધારે કોઈનું એ ધ્યાન નથી રાખતો, એટલો એટલો સ્વાર્થી છે. ગાવડી દૂધ રે
એ પોતાના કદી નથી પીતી રે,
એ ઉપકારી એનો એ આત્મો, રતનો રૂપાળા જેના અને મોંઘા મૂલવાળા, રતનો
રૂપાળા
મોંઘા મૂલવાળા,
મોંઘા મૂલવાળા,
એટલા બધા રત્નો એની પાસે છે, એટલા બધા રત્નો એની પાસે છે. જ્યારે બોલું ત્યારે ધીમે કરી નાખવાનું. હા, આપણે બોલું ત્યારે બધા ધીમે કરી નાખ, ગાવ ત્યારે તમારે જેટલું વગાડવું એટલું વગાડજો, હવે પાછું ભૂલાય નહીં. રત્નો રૂપાળા છે એના મોંઘા મૂલવાળા, એની પાસે એટલા બધા રત્નો પડ્યા છે, એટલા બધા રત્નો પડ્યા છે કે એનું એનું પેટાળ જો તપાસીએ ને સાહેબ, તો કુબેર આપણને કંગાળ લાગે, એટલા રત્નો પડ્યા છે. પણ છતાં એ દરિયો પહેરે નહીં મોતીડાની માળા રે, એ ઉપકારી એનો આત્મો હોજી.
દરિયો પહેરે
નહીં મોતીડાની માળા રે, ઉપકારી એનો આત્મો છે.
કોઈ દિવસ તમે સાંભળ્યું દરિયો બજારમાં મોતીની માળા પહેરીને ફરવા નીકળ્યું? હે? અને આપણે ખોટા નો, હાચા ન હોય તો ખોટા પણ પહેરવા જોઈએ. લ્યો, હા, હવે તો ચોર ચોરી કરવા આવે ને તો એને ટિકિટ ભાડું મોંઘું પડે કે દેખાય સોનું, ઘેરે જઈને તપાસ, ઘેરે ચોરી કરી જાય ને પછી તપાસ કરે ત્યારે ખબર પડે કે આ તો પિત્તળ છે. હા, એમાંય બગહરું. હા, આપણે સાચા નહીં તો ખોટા આપણને પહેરવા જોઈએ, બાકી ઉપકારી એનો આત્મા. એટલા માટે પાછો એકવાર કહી દઉં, જડ પ્રકૃતિ ઉપકાર કરે છે, બીજા માટે જીવે છે, અને એક ચૈતન્યવંતો માણસ માત્ર ને માત્ર પોતા માટે જીવે છે. હા.